રૂપાલાની માફી બાદ પણ ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. ક્ષત્રિય સમાજ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજની મહિલાઓએ હવે રૂપાલા સામે મોરચો માંડ્યો છે. માફીથી નહીં ચાલે, ઉમેદવારી રદ કરો ની માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત રાજ શેખાવતે પણ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું. કહ્યું છે કે સમાજ મારા માટે સર્વોપરી છે. ગાંધીનગરમાં રાજપૂત સમાજના આગેવાનોનું વિરોધ પ્રદર્શન પણ જોવા મળ્યું. એટલે આ મામલો વધુને વધુ બીચકી રહ્યો છે અને એક જ માંગ કરવામાં આવી રહી છે કે ઉમેદવારી હવે રૂપાલાની પરત ખેંચવામાં આવે. જણાવી દઈએ કે રાજપૂત સમાજ રોષે ભરાયેલો છે રૂપાલાના એ નિવેદન બાદ. રૂપાલાએ જોકે માફી પણ માંગી લીધી છે, પરંતુ માફીથી કામ નહીં ચાલે, ઉમેદવારી રદ કરવાની વાત જ રાજપૂત સમાજ કરતો જોવા મળી રહ્યો છે. એક તરફ અલગ અલગ બેઠકો પણ આ સમગ્ર મામલાને લઈને મળી છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ડેમેજ કંટ્રોલ કરવા માટે કવાયત પણ કરી રહ્યા છે, પરંતુ સમાજ જે છે તે માનવા તૈયાર નથી. એવું જ કહેવામાં આવી રહ્યું છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, ઉમેદવારી રદ કરવામાં આવે, નહીં તો ભારતીય જનતા પાર્ટીને જોવા જેવું થવાનું છે. કારણ કે સમાજ જે છે તે ભારતીય જનતા પાર્ટી અને ખાસ આ ઉમેદવાર જે છે રૂપાલા તેમને મત નહીં આપે.
જયેશભાઈ એક કોઈ મોટા તોપ છે તો એને નક્કી કરી નાખ્યું કે આ બ- બધું અંત આવી ગયો. શેનો અંત આવી ગયો? કેમ ભાઈ રાજપૂતાણીઓનું નામ લઈ ગયા છે, અમારી સિંહાણુંનું નામ લઈ ગયા છે, અમારી મર્યાદા ઉપર આવી ગયું છે, માન ઉપર આવી ગયું છે. આજે નહીં મૂકીને કાલે નહીં મૂકી. રૂપાલાભાઈને તો હવે નહીં જ મૂકી અમે.
રૂપાલા સાહેબે રૂપાલા સાહેબે આજે એના નિવેદનની અંદર ફરીથી ફરીથી ક્ષત્રિય સમાજની માફી એકવાર નહીં બે વાર માગી લીધી. મને લાગે છે કે આજે આ વિષય પૂરો થાય છે અને ક્ષત્રિય સમાજને રૂપાલા સાહેબની ભાષણ પછી અને અમારા બધાની સમજાવટ પછી સમાજને પૂરો સંતોષ છે, એટલે કોઈ રોષ જેવી બાબત હવે આ ક્ષેત્રમાં રહી નથી.
કે રૂપાલાને રાજનીતિમાંથી કાઢો. અને એ પહેલાં બી તમને ખ્યાલ હશે કે ઘણા અમારા રાજપૂતોમાં મહિલાઓએ ઘણું કરેલું છે, તો અત્યારે બી મહિલાઓ બધા બહાર આવ્યા છે, કારણ કે આંગળી અમારા ઉપર ઉઠી છે. અમારા ઉપર આજે આંગળી ઉઠી છે તો એ અમે નહીં ચલાવી લઈએ. અમારા જાનના જોખમે કે અમારા જીવના જોખમે કે કંઈ પણ થાય, સામ દામ દંડ ભેદ, પણ અમે રૂપાલાને કાઢીને જ જમશું.